પક્ષી ચણપાત્ર વિતરણ અને પોષણ અભિયાન યોજાયું. દામનગર શહેરમાં સેવા ગ્રુપ આયોજિત ચણપાત્ર વિતરણ એવમ સ્વર્ગીય ડાયાભાઈ નરોલા પરિવારના સૌજન્યથી પોષણ અભિયાન કાર્યક્રમ યોજાયો. શહેરના શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સેવા ગ્રુપ દ્વારા સમગ્ર દામનગર વિસ્તારમાં પક્ષીઓ માટે ચણપાત્ર, પીવાના પાણીના પરબનું બેમૂલ સંચાલન કરતી યુવાનોની ટીમ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં પૂર્વ નગરપતિ સ્વર્ગીય ડાયાભાઈ નરોલા પરિવારના પૌત્ર રત્ન પ્રિતેશભાઈ તુલસીભાઈ નરોલાના આર્થિક સહયોગથી કુપોષણ નાબૂદ અભિયાનમાં વડીલોના વરદ હસ્તે બાળકોના પ્રોટીફ્રેશ અને મહિલાઓ માટે પ્રોટીફ્રેશ મોમ્સના પેકેટનું વિતરણ કરાયું. શહેરભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં વડીલો અને સગર્ભા માતાઓ, બાળકો, આંગણવાડી વર્કર, હેલ્પર મહિલાઓની વિશાળ ઉપસ્થિતિ રહી હતી. ચણપાત્ર એવમ મહિલાઓ માટે અને બાળકો માટે પ્રોટીફ્રેશ વિતરણ કરાયું હતું.